વાપી મહાનગરપાલિકામાં 11 ગામના રહીશોએ વધારાના વેરા અને અન્ય પ્રશ્નોને લઈ ફરી ધરણાં યોજ્યા. મહાનગરપાલિકા દ્વારા ગ્રામજનો સાથે વાટાઘાટો ન કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની ચીમકી. વાપી મહાનગરપાલિકામાં ફરી એકવાર વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. વાંસદાના ધારાસભ્ય અને આદિવાસી અગ્રણી અનંત પટેલની આગેવાનીમાં કોંગ્રેસના કાર્યકર્તાઓને 11 ગામના રહીશોએ મહાનગરપાલિકા કચેરી સામે ધરણા યોજ્યા હતા. મહાનગરપાલિકામાં નવા સમાવિષ્ટ કરાયેલા 11 ગામોના લોકોનો મુખ્ય વાંધો વધારાના વેરા અને અન્ય મુશ્કેલીઓને લઈને છે. આ મુદ્દે અગાઉ ત્રણ વખત વિરોધ પ્રદર્શન થઈ ચૂક્યા છે. આજે ચોથી વખત યોજાયેલા આંદોલનમાં અનંત પટેલ અને સ્થાનિકોએ ચેતવણી આપી છે કે જો મહાનગરપાલિકા દ્વારા ગ્રામજનો સાથે વાટાઘાટો નહીં કરવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ દરમિયાન રાહુલ ગાંધીના તાજેતરના નિવેદન અંગે અનંત પટેલે સમર્થન આપતા જણાવ્યું હતું કે કોંગ્રેસમાં રેસના ઘોડા અને લગ્નમાં નાચવાવાળા ઘોડા બંને છે. તેમણે એસી ચેમ્બરમાં બેસી રહેતા નેતાઓને બદલે મેદાની કામ કરનારા કાર્યકર્તાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. આ નિવેદનથી કોંગ્રેસના આંતરિક વર્તુળમાં ચર્ચાનો દોર શરૂ થયો છે.
વાપી મહાનગરપાલિકામાં ન જોડાવા માંગતા ગામો જે છે એમને જબરજસ્તી જોડી દીધા છે. એના માટેનું અમારું આ ચોથું આંદોલન છે. અમે પારડીમાં પ્રાંત અધિકારીને પણ આવેદનપત્ર આપી આવ્યા. અહીં ઝંડા ચોક ખાતે ભેગા થઈને રેલી સ્વરૂપે અહીં આવીને નગરપાલિકામાં પણ આવેદનપત્ર આપ્યું છે અને હજુ સુધી કોઈ ચર્ચા માટે પણ અહીંના લોકોને બોલાવ્યા નથી. ગેરબંધારણીય રીતે ગામના લોકોને અંધારામાં રાખીને ગામને જો મહાનગરપાલિકામાં જોડી દેવામાં આવ્યા, એનો વિરોધ અમે ચોથી વખત કરી રહ્યા છે. હજુ પણ જો અમને નહીં સાંભળે તો આવનારા દિવસમાં હજુ અમારો વિરોધ ઉગ્ર બનાવીશું અને અમે કોર્ટમાં પણ જઈશું, પરંતુ જે અન્યાય અહીંના લોકો સાથે થાય છે અમે સહન કરવાના નથી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.